જે આ સુધી પૂગલ દેખાડો ને ભાઈ. તો અત્યારે તો એમ લાગે અહીંયા આવું કે ના આવું એમ વિચાર આવે, પણ પહેલાં જે હતું ને અહીંયા બધી તમારા ડેલા બંધ હતા ને ત્યારે અમે જ ઠેકતા હતા, અમે ઠેકતા હતા. તો જય દ્વારકાધીશ મિત્રો ને જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો આપણા નવા બ્લોગમાં તમારું પાછું હાર્દિક સ્વાગત છે. અને સ્વાગત આજે આપણા મિત્ર ભરતભાઈ હારે થઈ ગયું છે. અને આપણે છે ને આજે એક જગ્યાએ જાય છે. કાલે જવાનું હતું પણ કાલે કામ ચાલુ હતું ને એ હિસાબે ના ગયો. તો જોઈ લ્યો આ જગ્યાએ એમાં એવું છે કે અહીંયા મેં મેં સેવા ક્યાં કેટલો અભ્યાસ કર્યું, હું કર્યું બધું આમાં દેખાડીશ ને. અહીંયા બાળપણ આપણું ગયું છે એકથી સાત, મતલબ સમજી લો ને દસ બાર વર્ષ સુધી હું અહીંયા નાના અંદર કેદ હતો. તો મિત્રો અહીંયા છે ને અમે હતા ને ત્યારે આ બ્લોક બ્લોક કંઈ હતું નહીં. જો ઓલું છે ને અહીંયા એક નિશાળ હતી એ ધસી નાખી. ને આ એક છે ને દેખાય ને એ નવું બન્યું છે. ને પહેલાં મેં અભ્યાસ ક્યાં કર્યો, ડાયરેક્ટ આપણે પોઈન્ટ ઉપર જ આવીએ. અભ્યાસ ક્યાં કર્યો ખબર? અહીંયા જો અહીંયા છે ને આ પહેલી ઓફિસ, અહીંયા આપણે અભ્યાસ કર્યો હતો પહેલાં. દેખાડતો ત્યારે તો સાવ પૂરું થઈ ગયું છે. હું છે ને અહીંયા જો આ જગ્યાએ કા ઓલી હું લાસ્ટ અહીંયા હું પહેલાં બેસતો હતો. પણ તું અહીંયા આ અહીંયા કંઈ ભણ્યો આમાં?
ના.
તો તું સીધો ક્યાં સીધો ક્યાં બેઠો?
આ અહીંયા બેઠો.
મતલબ તે પેલું પેલું ધોરણ ક્યાં કર્યું હતું?
પેલું આ કર્યું હતું, બીજું અહીંયા.
મેં જો મેં છે ને એકથી ત્રણ અહીંયા કર્યું હતું, એકથી ત્રણ અહીંયા બરાબર.
હા.
પછી આવો આગળ ત્યારે હું લગભગ હા એકથી ત્રણ અહીંયા કર્યું હતું ને પાંચમામાં ના ચોથામાં પાંચમામાં આવ્યો ને ચોથું અહીંયા કર્યું મેં અહીંયા. ને ત્યારે આ છે ને આ બનતું હતું ત્યારે, ને પાંચમું અહીંયા કર્યું હતું. દેખાડવા અહીંયાથી અત્યારે બધું બંધ છે. ત્યારે ખુલ્લું હશે ને ત્યારે આપણે પાછા આવશું અહીંયા વીડિયો બનાવવા. અત્યારે મેં કીધું ત્યારે કોઈ હશે નહીં ને તો મજા આવે. શું કે થોડુંક અવાજ ને એવું ના થાય ને, હું કામ હાલતું હતું એના હિસાબે મેં રહેવા દીધું. ના બારી ખુલે કે નહીં ખુલે ત્યારે આખું બદલી ગયું છે પણ. અને આ છે ને અમારો ગુફ આ છે ને મેં સ્કૂલમાં જાણે મારે ઓલું ફકોડા કાકે રમતા હોય ને તો અહીંયા છે ને લકાવા આવતા. જુઓ અત્યારે સાવ લકાવા આવતા અહીંયા બહુ મજા આવી મેં. આ છે ને આ બધું હમણાં નવું જ બન્યું છે. આ બધું આ હતું જ નહીં, આ બધું છે ને આમ નીચે પટ જ હતું સાવ. અને અહીંયા આપણે અભ્યાસ અહીંયા કરેલો હતો. અને આ જગ્યા છે ને અહીંયા અહીંયા પેલા બારી બારી જોઈ લ્યો. અત્યારે તો બંધ છે. અત્યારે અંદરથી હું તમને ના દેખાડી શકું, પણ હા તમને દેખાડું અહીંયાથી એક સેકન્ડ કન્ટિન્યુ. જો આ નવું છે, આ પેલા તો અહીંયા દેખાય.
જે આ સુધી પૂગણ દેખાડો ને ભાઈ. તો અત્યારે તો એમ લાગે અહીંયા આવું કે ના આવું એમ વિચાર આવે, પણ પહેલાં જે હતું ને અહીંયા બધી જગ્યાએ બગીચો જ બગીચો હતો. ને એક વખત દેખાડું તમને હું અહીંયા છે ને, મને તો યાદ છે પણ આ ભરતભાઈને યાદ નહીં હશે. તને અહીંયાનું યાદ છે? અહીંયા યાદ હોય તો ઓહો ભાઈ દેખો, અત્યારે આ એક લાગે છે કે અહીંયા આપણે સ્કૂલમાં હું બધા એક ભેગા જ ભણાવતા હોય ને, એક ભેગું જ ભણાવે જોયું.
હા હા
તો કન્ટિન્યુ આપણે ત્યાં સુધી જોયું ને. હાલો ઉપર જાય. તો ભરતભાઈ
હા ભાઈ,
કેવું લાગ્યું અહીંયા આવા ભેગું? આમ અંદર જે ઓલું થાય છે કે
ઓ મસ્ત લાગ્યો.
હવે આ દિવસો તો પાછળ ના આવે, એટલે શું કે યાદો તાજા કરવા આવી જવું પડે. અહીંયા લખાવા આવતા અમે. અહીંયા તો અત્યારે ડેન્જર જેવું થઈ ગયું બધું. જોવું વસ્ત્રાજ દાદાનું મંદિર છે ને વાહ ઓફિસ છે, ત્યાં જાઉં હમણાં. તો આપણે છે પાછા.
પાછો આવે ને તો એમ નાખીએ. આવે.
અરે અત્યારે તો શું કે ઓલું વેકેશન, સોરી બોલાય નહીં, પછી સંક્રાંતનું વેકેશન પડી ગયું છે, તો ત્રણ દિવસ પછી સ્કૂલ ખુલશે. ને અત્યારે છે ને આપણે આગળ જઈએ. અહીંયા છે ને છઠ્ઠું ને સાતમું ધોરણ હતું, અત્યારે તો બધું બંધ થઈ ગયું છે. આ એ બંધ જ હશે હવે તો.
બંધ જ છે.
અહીંયા અહીંયા મેં અભ્યાસ કરેલો, છેલ્લું મેં આ છે ને અહીંયા અભ્યાસ આપણે છેલ્લું કરેલું છે. અહીંયાથી મેં આપણે આ સ્કૂલ મૂકી દીધી, છેલ્લું અભ્યાસ અહીંયા કરેલું હતું. ને આ વડ છે, આ છે ને લગભગ પહેલાંમાં હતો ને ત્યારે બહુ એટલે એમ હતો, એમ થોડોક મોટો હતો. અત્યારે આના એટલે સમજી લો ને કે અહીંયા જો આ ઝાડ દેખાય એના જેવડું હતું, પણ હવે જો કેવડું મોટો થઈ ગયો. એ અમે છે ને ઓલું અંદર બેસવાનું હોય ને તો આમ જેમ કે અગિયાર વાગે બેસતા હોય ને સાડા અગિયારે પ્રાર્થના કરીએ ને બાર સાડા બાર વાગે નહીં, બાર સાડા બારથી ચાલુ થાય ને I think અઢી અઢી કે દોઢ વાગે જમવાનું પડે. તો અમે નહીં હોય તો ત્રણથી ચાર વાર પાણી પીવા આવતા હતા. એટલે એ પાણીના માટે જો આ બનાવ્યું હતું. પહેલાં તમે બોટલ લઈને આવતા, પછી આ બનાવ્યું. પાછું આમાં બધું અલગ અલગ આમ જો અત્યારે આ બધું નવું પેલું છે ને આમાં અમે પીતા. આમાં આ બધું હમણાં નાખ્યું છે બધું.
એવું બધું છે. આમ જોઈએ ને તો આમ એમ થાય કે પાછા આવી ગયા, પણ હવે અને અહીંયા છે ને તો અહીંયા છે ને આખી અહીંયા ગ્રાઉન્ડ આખું ભરાઈ જતું હતું. ઉપર છે ને ફોટું છે એનું, ઉપર ઓફિસમાં છે ને ફોટું છે, તો અહીંયા છે ને આખું ગ્રાઉન્ડ ભરાઈ જતું, એટલું મતલબ ટ્રાફિક હતું અહીંયા. અને અહીંયા ખેલ મહોત્સવ એ બહુ કર્યા અમે, બહુ એટલે બહુ. અને અહીંયા છે ને અમે ઝંડો અમે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ ગમે હોય ને અમે આવી જતા હતા, કેમ કે અહીંયા તમારી બાજુમાં પડે ને એના હિસાબે. એટલે બહુ એટલે બહુ મજા આવી. અને અહીંયા છે ને આપણા સાહેબો ભેગા બહુ રમ્યા છે ક્રિકેટ, અને ગ્રાઉન્ડ આખું એના હિસાબે જ ક્રિકેટનું કર્યું હતું. અને ભરતભાઈ ઉપર ગયા છે. તો ભાઈ અમે ને અહીંયા આ ઝાડ ઉપર લાંબ ઓલું કઈ કઈ ગેમ રમતા હતા આપણે? આ ઝાડ આમળી પીપળી રમ્યા ને એક સાઈડ છે ને ઓલી જો ઓલું દેખાય ઘર, સોરી આપણે એક ઓલું કહ્યું હતું, મને ગેમ રમતા હતા ને એમાં બહુ મને મને ને બીજા ભાઈને બહુ લાગ્યું હતું. તો પછી એ પછી ગેમ રહેવા જ દીધી, કેમ કે એ સાહેબે જ ના પડી કે એવી ગેમ ના રમાવે. પછી એ પછી તો બહુ ઓલું હતું. તો ભરતભાઈ તમારે કંઈ કહેવું છે?
હા ભાઈ, અમારે
ભરતભાઈ છે ને એ ઓલું શું કે વિડીયો જ બનાવે છે એ ભાઈ, આમ યુટ્યુબ બ્લોગ બ્લોગ નથી, પણ એ હાલ આમ નોર્મલી વિડીયો બનાવે છે. શું એ યાદા તાજે થઈ જાય એના હિસાબે. ને અહીંયા છે ને દડો પડી જતો ને અમે લેવા જતા, એક માણસ ઉપર મોકલતા, તે સીડી નથી ગઈ. ને આ ઓફિસ છે અત્યારે, અહીંયા ઓફિસ છે. અને અહીંયા છે ને સાડા ચાર કે ચાર ચાર સાડા ચાર ઓલું ખૂબ પડે, ઓલું રિસેટ રિસેટ પડે ને, રિસેટ ચાર સાડા ચાર વાગે તો રિસેટ પડે. અહીંયા આખું ગ્રાઉન્ડ ભરાઈ જતું. પણ પહેલાં હું જ્યારે એ પહેલાં બીજામાં હતો ત્યારે આખું આ ગ્રાઉન્ડ છે ને ભરાઈ જતું હતું. બહુ મોજ કરી ભાઈ. હવે જરીક વાર છે ને આપણે બેસીએ અહીંયા, વાતચીત કરીએ, પછી નીકળીએ. તો કન્ટિન્યુ. તમારા ડેલા બંધ હતા ને ત્યારે અમે જ ઠેકતા હતા, અમે ઠેકતા હતા ને આપણે ત્યારે થેલા બંધ હતા ત્યારે થેલા થેલા ડેલા ડેલા આ જે સ્કૂલનો ડેલો બંધ હતો ત્યારે આ ભાઈ એમ જ ઠેકતો હતો. હલો હવે કન્ટિન્યુ. તો અહીંયા છે ને અમે સ્કૂલનો ટાઈમ બચે ને તો અહીંયા બે બેહવા આવતા હતા. અને અહીંયા બોર ને બોરાડી હતી એમ, અને અહીંયા હતી. આ તો બહુ પૂરું કરી નાખ્યું છે. તો અને છે ને અહીંયા મોટો પાણો હતો, લગભગ હવે તો ઢકાઈ ગયો છે એના પાછળ છે કે નથી હવે
હા ભાઈ, આવી
દેખા હે તો દેખા હે, જોઈએ આપણે.
આખું દેખાય.
અહીંયા ક્યાંક છે એ જો હવે હટશે ને ત્યારે ખબર દેખાય, અત્યારે ના દેખાય. ત્યાં અમે બહુ બેહવા આવતા હતા એટલે ત્યારે હું મગજમાં કંઈ હોય નહીં ને ગમે બેસી જતા હતા અમે.
તો ફાઇનલી ભાઈ અમે નીકળી ગયા બે ભાઈ મીઠાપુર, કેમ કે ભાઈ ઘરનું થોડું કામ આવી ગયું હતું એના હિસાબે. ને આવી ગયા શોપે ને ભાઈ ચંપલ છે ને આપણા, ખબર નહીં કોક ઉપાડી ગયું છે.
આવી ગયા છે.
તો વળી પાછા હું નવા ખર્ચો કરવા આવ્યો છું. કોંગ્રેચ્યુલેશન કહી દેજો મને કોમેન્ટમાં. તો તમારા ભાઈએ છે ને પચાસ રૂપિયાના ચશ્મા આ ચંપલ છોડાવી લીધા છે. તો હલો નીકળીએ ઘરે, બાય બાય. તો હે ને ટાઈમ થઈ ગયો સાડા આઠ ને જમી લઈએ.
કોઈ ઉઠી જાય ને.
ये क्या चीज है, કઈ દેખ रहा ये क्या है? તો એ જમી લીધું મારા ભેગું, નાસ્તો કરી લીધો. એ હવે આવે તો આવશે. ચાલો હું છે ને મારા ભાઈને ફોન કરતો, પછી મળું.
ભાજી હે.